નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાથે તમારું સ્વાગત કરું છું. મિત્રો, એપ્રિલ મહિનાના આખરી સપ્તાહમાં Gujarat માં મતદાન થવાનું. અહીંયા એક જબરજસ્ત ટ્રેન્ડ ચાલ્યો છે. ખબર નહીં કેટલાક વર્ષો પહેલાં ચાલ્યો હતો ત્યારે તો પક્ષ પલટું વિરોધી કાનૂન બન્યો હતો, પણ હવે તો વધાવી લેવાના, સારા મંત્રીમંડળમાં સારી જગ્યાઓ આપવાની, 20 વર્ષ જૂના કર્મઠ કાર્યકરોને અન્યાય કરવાનો અને પેલા આયાતી વ્યક્તિઓને સીધા પક્ષ પલટો કરીને આવે એવી સારી જગ્યા આપી દેવાની, પોઝિશન, રિસ્પેક્ટ, ખબર નહીં કેમ આ બાબતોને પ્રોત્સાહન અપાય છે. અમે નિર્માણ સ્પેશિયલમાં આજે એ જ સબ્જેક્ટ લીધો છે, પાટલી બદલું અને પક્ષ પલટું. આ જે લોકો એમ કહે છે કે અમને અમારું પક્ષમાં કોઈ માન નહોતું, અમને કોઈ રિસ્પેક્ટ નહોતું મળતું, અમારી અવહેલના થતી હતી, અમારી અવગણના થતી હતી, અમને કોઈ સ્થાન, હોદ્દો, પદ નહોતું મળતું, પ્રજાની સેવા કરવા માટે કોઈ એક ચિહ્ન પર ચૂંટણી જીતીને આવેલા વ્યક્તિઓને બધી ઘણી બધી ફરિયાદો છે. પણ તમે પક્ષ પલટો કરો અને જગ્યા બદલો પછી પહેલું તો પ્રજાજનો તમારા વિશે શું વિચારે છે, પક્ષ પલટો કરનારા વ્યક્તિ માટે શું એમના મગજમાં શું વિચાર આવે છે? આવો સૌથી પહેલાં પ્રજાજનોનો પડઘો સાંભળીએ કે આ પક્ષ પલટું માટે એ શું વિચારે છે.
પક્ષ પલટો એ ખોટું છે, કારણ કે જે પહેલાંના જમાનામાં જે નેતાઓ હતા એ પોતે પ્રજા કહેતા હતા તે વખતે માનો કે ઉમેદવારી કરતા હતા, પ્રજાના લોકપ્રિય હતા અને લોકપ્રિય રીતે નિષ્ઠાવાન રીતે માનો કે પક્ષમાં ઊભા રહેતા હતા. ઊભા રહ્યા પછી ચૂંટાઈ ગયા પછી એ પોતે પોતાની રીતે સારી રીતે પ્રજાની સેવા કરતા હતા. આજના જે રાજકારણીઓ છે એ પોતાના સ્વાર્થ અને નિજી સ્વાર્થ માટે ઊભા રહે છે. કોઈ પક્ષ એને માનો કે ટિકિટ આપે છે, ટિકિટ આપ્યા પછી એ ચૂંટાઈ જાય છે, પ્રજા એને એ પક્ષને વોટ આપે છે અને પ્રજા એમ સમજે છે કે ભાઈ આ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે કોંગ્રેસની વિચારશ્રેણીમાં એ લોકોએ મત આપ્યા હોય છે, ભાજપની વિચારશ્રેણી હોય છે તો ભાજપના વોટ આપ્યા છે અને એ સમગ્ર એરિયાની અંદર એ આખા ચૂંટાઈને આવે છે. હવે જ્યારે એ લોકો ધારાસભ્ય બને, સંસદ સભ્ય બને, કોર્પોરેટર બને કે પંચાયત સભ્ય બને અને એ પોતે પોતાના સંગત સ્વાર્થ માટે કોઈ પણ જાતના નાણાકીય વ્યવહારથી યા ધાક ધમકીથી યા અન્ય કોઈ લાલચથી તેઓ પોતે પક્ષ પલટો કરે અને ફરી પાછા માનો કે ઊભા રહે, તો એ પ્રજા આજની માનો કે અણસમજુ પ્રજા ગણીએ કે નિષ્ક્રિય પ્રજા ગણીએ તો એને પાછા ચૂંટી લાવે છે. હવે એ મોટામાં મોટું એક લોકશાહી માટે ખતરો છે.
આજના જમાનામાં વિપક્ષ પલટો કરવો એ મહાગુનો છે અને એ ગુનામાંથી લોકો બહાર નીકળી નહીં શકતા અને લોકોને દબાવવા માગે છે આજે જાહેર જનતાને. અને લોકો એમ કહે છે કે મને આ પક્ષને જ વોટ આપવો. એ પક્ષને વોટ આપ્યા કરતાં તમે જે ગુનેગારો છે એમને સજા આપો. આ પક્ષ પલટો કરીને જાય છે એમને ફરીથી ટિકિટ ના મળવી જોઈએ, જિંદગી ઉમેરવાથી ના થવી જોઈએ બીજી વખત ભવિષ્યમાં.
પક્ષ પલટો એ પ્રજા સાથેનો સૌથી મોટા મોટો દ્રોહ છે. આજે જેમ કેમ પ્રકારે પ્રજા જાણી છે કે આ લોકો પક્ષ પલટો કેમ કરે છે, કાં તો નાણાકીય લાલચ હોય અથવા તો કોઈ ગુનેગાર હોય અને ગુનેગાર જીતીને આવ્યો હોય અને પછી એના ગુનાને આગળ ના વધારવા માટે બીજા પક્ષ એને દબાવતા હોય, સત્તાધારી પક્ષ, અને એટલે બીજા પક્ષમાં જતા હોય. પરંતુ આ પ્રજા સાથેનો સૌથી મોટા મોટો દ્રોહ છે અને એવો કાયદો બનાવવો જોઈએ કે જે પક્ષ પલટો કરે એટલીસ્ટ 5 વર્ષ માટે ઇલેક્શન ના લડી શકે.
જ્યારે બી પ્રજાની અંદર કોઈ પણ આ રીતે પક્ષ પલટુઓ જતા હોય છે, બરાબર છે, તો પ્રજાએ પક્ષને જ નકારવો જોઈએ, કેમ કે એ જે તે પોતપોતાની રાજકારણને રમવા માટે જ્યારે બી નવા લોકોને પોતાના પક્ષની અંદર લેતા હોય છે, બરાબર છે, તો પ્રજાએ સમજી જવાની જરૂર છે કે ભાઈ જે તે વ્યક્તિ પોતે પહોંચી નથી વળતો પક્ષ, બરાબર છે, જે પક્ષને વિચારધારાની અંદર કેવી રીતે સામેલ થઈ શકે કે ભાઈ આજે 3 દિવસ પહેલાં કે 4 દિવસ પહેલાં કે 2 કલાક પહેલાં આવેલા વ્યક્તિને જો મેન્ડેટ મળી જતું હોય, બરાબર છે, તો એની અંદર હવે તમે પોતે ભાજપની વિચારધારા હોય કે કોંગ્રેસની વિચારધારા હોય એ એને કેવી રીતે સાચવશે?
પક્ષ પલટો એટલે આ લોકો જે પક્ષ પલટો કરે છે તે લોકો ફક્ત પોતાના ખિસ્સા ભરવા માટે કરે, રાજકારણમાં આવી અને પોતાના ખિસ્સા ભરવા માટે આ વસ્તુ કરી રહ્યા છે. અને આ જોઈ અને યંગસ્ટર હોય એ લોકોને રાજકારણમાંથી વિશ્વાસ ઉઠી રહ્યો છે અને આ જોઈને એવું લાગી રહ્યું છે કે આ લોકો ફક્ત પોતાના ખિસ્સા ભરવા માટે આ કામ કરી રહ્યા છે અને નથી એ લોકોને દેશની પડી કે નથી એ લોકોને કોઈ નાત જાતની પડી કે ભાઈ અમારા કુળનું સારું થાય કે આમ છે તેમ છે, આ લોકોને કશાની પડી નહીં, ફક્ત પૈસા બનાવવા માટે આ કામ કરી રહ્યા છે. અને આ લોકોને આગળ દેશનું શું થશે એનાથી કોઈ મતલબ નથી, ફક્ત પૈસા જ બનાવવા છે બસ.
નિર્મા સ્પેશિયલમાં આજે આપણે વાત કરી રહ્યા છીએ કે પક્ષને છોડી દેવો, કોઈ એક ચિહ્ન પર ચૂંટણી જીત્યા પછી એ પક્ષ મને નથી ગમતો, તો ચિહ્ન ખાલી જોડાયેલું નથી હોતું. ધારો કે કોમ્યુનિસ્ટ પાર્ટીઓ તો એની એક વિચારસરણી આખી જોડાયેલી છે, ભારતીય જનતા પાર્ટી તો એની એક આખી વિચારસરણી જોડાયેલી છે, કોંગ્રેસ પક્ષ તો એની એક આખી વિચારસરણી તમારી સાથે જોડાયેલી છે. હું એ વિચારસરણીને છોડી અને બીજી વિચારસરણી ધરાવતા આ જીવન જે લોકો એક વિચારસરણીને વળગી રહ્યા હોય એ બીજી જગ્યાએ ગોળ કાળામાં ચોરસ ખીલા જેવા થઈ જાય છે. એ ડખડખ જ થયા કરે અને ત્યાં પણ અસ્પૃશ્ય જેવા જ હોય છે. એ ટેમ્પરરી કદાચ માન મર્તબો પોઝિશન મળી જાય, પણ પછી ખબર છે કે આ કોંગ્રેસનું માણસ છે અથવા તો આ ભાજપમાંથી આવેલો છે. અમે કેટલાક રાજકીય પક્ષના સાથે સંકળાયેલા પ્રવૃત્તિ કરતા સોશિયલ વર્કરોને આ બધા લોકોને કાંકરિયા તળાવ પર સવારે આવે છે કે રાઉન્ડ ટેબલ ચાય પે ચર્ચા જેવું કરીને એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો કે પક્ષ પલટાને એ લોકો કઈ રીતે રહે છે. આવો એમની વાત સાંભળો. કોઈ એક વ્યક્તિ પોતાના મન જોડે જબરદસ્ત સમાધાન કરીને પોતાના કરતાં વિપરીત વિચારસરણીવાળા પક્ષ સાથે બેસે છે, શું કારણ?
સાહેબ, એમાં મારું તો માનવું એવું છે કે માણસ જે પક્ષ બદલે છે એ માત્ર ને માત્ર પોતાની વ્યક્તિગત લાલસામાં બદલે છે.
લાલસામાં બદલે છે. ક્યાં વાત.
એનો પોતાનો વ્યક્તિગત અભિગમ જો જોઈએ તો એને જે પક્ષમાંથી એ છોડે છે ત્યાંથી સામેના પક્ષમાં જ્યાં જાય છે એ પક્ષના કલ્યાણ માટે એની પાસે કોઈ વિચારધારા હોતી નથી. પણ હું ત્યાં જઉં તો મને કંઈક મળે અને એવું કોઈક પ્રલોભન એને આપવામાં આવે અને પરિણામે આ વ્યક્તિ પક્ષ બદલે છે.
ऐसा है ना, देखो आदमी अभी क्या है, पूरा स्वार्थी हो गया है। स्वार्थ के लिए आदमी कुछ भी करने को तैयार है। अगर उसको फ़ायदा होता है या स्वार्थ के लिए उसको कुछ मिलता है, चाहे उसको होद्दा मिले, बराबर, चाहे पैसा मिले या शोहरत मिले, उसके लिए आदमी अभी कुछ भी करने को तैयार है। ऐसे लोगों को क्या है, अभी इलेक्शन कमीशन ने 3 आपके लिए बटन दिए हैं, बराबर, तो उसमें एक नोटा का बटन भी दिया है, तो वो उसका आप उपयोग कर सकते हो, वो आपका अधिकार है। अगर आप कैंडिडेट अगर सही नहीं है, अगर आप उसको उस क्षेत्र में रहते हो, आपको इलेक्शन में वोट तो डालना है, तो आपकी स्वेच्छा के अनुसार आपको जो उचित लगे, आपकी आत्मा जो गवाही करे उसको दीजिए आप।
बहुत बहुत शुक्रिया, बहुत बहुत शुक्रिया.
गलत बोला तो माफ,
નહીં નહીં, બઢિયા બઢિયા હે. નોટા એમના માટે વાપરવો જોઈએ એવું એમનું માનવું છે. અહીં એક બીજા મિત્ર બેઠા છે,
प्रोनाउंसिएशन बराबर।
એઝ એ નાગરિક એમણે કહ્યું કે નોટાનો ઉપયોગ કરી લેવો જોઈએ, પણ મતદાન એટલી બધી મોંઘી વસ્તુ, મોંઘી પ્રક્રિયા છે, નોટા વાપરવાથી 100% લોસ જાય, પણ એના કરતાં પક્ષ પલટા વિરોધી કાનૂન હેઠળ આ બધી કુદાકૂદ છે. એક વસ્તુ સમજો તમે કે કોઈ પણ રાષ્ટ્રીય લેવલનો પક્ષ પોતાની મહત્તા સાબિત કરવા માટે જ્યારે આવા નિમ્ન સ્તરે ઉતરી જાય, ખરીદ પરોસ કરે, તો જો કેવા ડ્રામા ભજવાયા છે. હૈદરાબાદની હોટલમાં લઈ જઈને પૂરી દેવા પડે, નહીં તો ખેંચી જશે. આ કયા લેવલનું વાત? વોટિંગ ચાલતું એમાં ઝપાઝપી થાય, આખી દુનિયા જોતી હોય કેમેરા સામે.
આને તમારી શેરીમાં હવે આવવાના છે આગામી દિવસોમાં, તો એને શું સવાલ તમે પૂછશો કે તમે એટલા સક્ષમ છો તો તમે આવી એક્ટિવિટીમાં કેમ પડે? શું સવાલ પૂછવો જોઈએ અમને?
મારા હિસાબે એ લોકોને એક જ સવાલ હોવો જોઈએ કે તમારામાં પોતાની તેવડ નથી તો તમે બીજા પક્ષ બદલવાની કાં જરૂર પડી? તમને કોઈએ ચિહ્ન તમને માનની સત્તા આપી, આ પક્ષ લડવું હતું, તમને કોઈ ચિહ્નની જરૂર નહોતી.
અપક્ષ લડવું હતું ને, શું પેલા કોઈ પક્ષમાં જઈને?
અને મારું તો એવું માનવું છે, જે આ ચિહ્નનું પક્ષ પલટે છે ને એને વોટિંગથી જ દૂર રાખો. પબ્લિક એને વોટ જ ના આપવો જોઈએ.
અહીંયા બીજા પણ કેટલાક મિત્રો છે. શું નામ?
શૈલેષ શિંદે.
શૈલેષભાઈ, પક્ષ પલટોની વાત આપણે કરીએ છીએ. એવું પણ જાણવા મળ્યું છે કે કેટલાક લોકોને કેસોમાં ફસાઈ દેવામાં આવશે, આગળ પગલાં ભરવામાં આવશે, એક ભય પેદા કરવામાં આવે, એમને ત્યાં પોલીસ અધિકારીના ફેરા વધી જાય, એવા પણ હથકંડા હવે પક્ષ પલટો કરવા માટે ઇસ્તેમાલ થવા માંડે.
આજની પરિસ્થિતિ એવી છે કે 60% એવા પક્ષ પલટા થાય છે કે ભાઈ મારી પાર્ટીમાં અવગણના કરી, મને કોઈએ પૂછ્યું નહીં, મને પદ આપ્યું નહીં, મને કાર્યક્રમમાં બોલાયા નહીં. તો હું એ લોકોને એવું કહું છું કે જો તમે પાર્ટીમાં જોડાયા છો તો પાર્ટીની ગણના અવગણના માટે તમે જોડાયા છો, તમારી સ્વાગતા આગતા કરવા માટે જોડાયા છો કે પછી સમાજ સેવા કરવા કે દેશની દેશ માટે, રાજ્ય માટે, આપણા પોતાના સમાજ માટે, વિસ્તાર માટે સારું કામ કરવા માટે જોડાયા છો કે પોતાનું માન સન્માન મેળવવા માટે જોડાયા છો? મારે એમને એ કહેવું છે. બીજા જે પક્ષ પલટા થાય છે તો આજનું રાજકારણ એટલું ખરાબ થઈ ગયું છે કે એમને ડરાવવા ધમકાવવામાં આવે છે અને કોઈ મોટો દિગ્ગજ લીડર હોય તો એને આડકતરી રીતે, જો કે એ દિગ્ગજ લીડરના મૂળમાં તો કંઈક ને કંઈક ખામી હોય તો જ એને પક્ષ એ કરવું પડે છે. જેમ હું હા તો જ એ કેસમાં કેમ શત્રુઘ્નને ધાક ધમકી ના મળી? શત્રુઘ્ને પોતાના પાર્ટીની અવગણના કરી, એના જે પણ કાર્યો થયા, હા, સાફ સુથરો ઇતિહાસ હતો, એણે નોટબંધી ના ગમી એટલે એના વિરોધમાં બોલ્યા, એમને જીએસટી ના ગમી એટલે એમના વિરોધમાં બોલ્યા, એ એમના સ્ટાર પ્રચારક હતા તો પણ એમને બાજુમાં મૂક્યા.
સાફ સુથરો ઇતિહાસ હતો
એ એથિક્સ માટે એમણે રાજકારણ છોડ્યું.
તો એ બરાબર છે.
હા, એવું રાજકારણ, સ્વચ્છ રાજકારણ હોવું જોઈએ.
શું નામ તમારું?
ગણપતભાઈ પરમાર.
ગણપતભાઈ, કર્મઠ કાર્યકર હોય કોઈ પક્ષનો, 20 વર્ષથી સેવા કરતો હોય, અચાનક બીજા પક્ષમાંથી આવેલા વ્યક્તિને જગ્યા આપી દેવાય, પદ આપી દેવાય, પ્રતિષ્ઠા આપી દેવાય, આ કેટલા અંશે વ્યાજબી?
પાર્ટીમાં જ્યારે આપણે પદાર્પણ કરીએ કે પાર્ટી કોઈપણ પાર્ટીમાં આપણે જઈએ તો આપણે એક વિચારધારા લઈને જવું પડે, આપણે એક ધ્યેય લઈને જવું જોઈએ અને આપણે એક સેવાના માધ્યમથી કઈ તરફ જવું છે, કોમ્યુનિસ્ટ તરફ જવું છે, જમણીની તરફ જવું છે, ડાબેરી તરફ જવું છે, હિન્દુત્વવાદી તરફ જવું છે, કઈ તરફ જવું છે, એ વિચાર લઈને જે માણસ આવ્યો હશે ને સાહેબ, એ લગભગ 99% નિષ્ક્રિય થઈ જશે, પણ પાર્ટી નહીં બદલે. એક આ મહત્ત્વની બાબત. બીજી એક વાત કહું કે અત્યારે પોલિટિકલ વ્યૂહરચનાઓ લોકો એવી કરે છે કે ધારો કે કોઈ એક નેતા છે, બહુ મજબૂત નેતા છે, સારા નેતા છે, પરંતુ જ્યારે બહુ મજબૂત ને બહુ સારા નેતા હોય ને એટલે એના વિરોધી ઘણા બધા થતા હોય છે. અને ઘણા એવું એક ષડયંત્ર રચે કે આપણે 5-25 માણસો ભેગા થઈ અને આપણે અમને પધરાઈ દઈએ. અમારી નજર સામેનો એક દાખલો આપને કહું છું કે એક બહુ મજબૂત ને સક્ષમ નેતાને કનડવામાં આવ્યા, જો કે પાર્ટી તરફથી પણ એમનું અવહેલના કરવામાં આવી અને બધા 15, 20, 25 મોટા મોટા નેતાઓ ભેગા થઈને એમને છેક દરવાજા સુધી મૂકીને પછી પાછા આવતા રહ્યા. એટલે આ બહુ ગંભીર બાબત છે રાજકારણમાં, કારણ કે આ વસ્તુ રહીને એ કોઈનું રાજકારણ બદલી નાખે, કોઈનું રાજકારણ ખતમ કરી નાખે. અને બીજું કે કોઈ શક્તિશાળી માણસ રહ્યો એનો સમાજમાં ઉપયોગ કરવો જોઈએ, એ દુરુપયોગ થઈ રહ્યો છે.
મોટાભાગે પક્ષ પલટો જે થતો હોય, જ્યારે સમાજના આગેવાનોને દુરુપયોગ થતો હોય, એનો અનાદર થતો હોય, એને ક્યાંક વિશ્વાસમાં ન લેવાતા હોય. કારણ કે પોલિટિકલ પાર્ટીમાં એક વિંગ એવી પણ બનેલી હોય છે કે જે લોકો 5, 7, 10, 15, 20 લોકો જે પાવરફુલ હોય એના ડિઝાઇનમાં બનેલી વ્યવસ્થા પ્રમાણે ચાલતું હોય. જ્યારે સમાજનો કોઈક આંદોલન ચાલતું હોય તો એક સમાજનો એક પાવરફુલ નેતા ઊભો થતો હોય અને એ સમાજનો નેતા ઊભો થતો હોય અને એના નામથી એ વખતે નિશાન પરથી ન લે, એના નામથી આપણે મત લેતા હોઈએ, એ સમાજના નામથી મત લેતા હોઈએ. અને જ્યારે જ્યારે એનો અનાદર થતો હોય ત્યારે ચોક્કસ એનો સમાજ એ લીડરથી પણ નારાજ થાય, એટલા માટે પણ એને પક્ષ પલટો કરવો પડતો હોય છે. પોલિટિકલ પાર્ટી છે, એકબીજા પર આરોપ પ્રત્યારોપ લાગતો હોય, વ્યવસ્થાઓ બનતી હોય, પણ એવું નથી કે આ દેશની લોકશાહી મટી ગઈ. દેશની લોકશાહી જીવિત છે, લોકોના મન માનસમાં જીવિત છે. જે સારું કરશે એને પ્રજા મત આપશે, જે સારી વ્યવસ્થા બનાવશે પ્રજા એને મત આપશે.
ક્યાં નામ હે?
મેરા નામ એસ્ટ્રોલોજર જવાહર ભદોરિયા.
જવાહરજી, પક્ષ પલટો.
આમાં બેસિકલી શું છે, અત્યારે સારા કાર્યકર્તાઓ જ નથી. લોકોને બેનર લેવું છે, નામ લેવું છે, સેવા નથી કરવી કોઈને.
હા
અત્યારે ખરેખર સમાજમાં સારા કાર્યકર્તાઓની જરૂર છે.
હા,
દર હું અહીંયા કાંકરિયા આવું ને, કૂતરાનું રોજ દૂધ પીવડાવું છું, બધા આખી ટીમ પાછળ પાછળ આવે છે. એટલે તમે સારા કાર્યકર્તા હો ને, તમારે કોઈ દિવસ તમે પબ્લિક તૂટી પડે કે ભાઈ એમને ટિકિટ આપો, તમારે ક્યાં ટિકિટ માંગવાની જરૂર જ ના પડે સાહેબ.
સારા કાર્યકરો,
સારા કાર્યકર્તા જ નથી.
લાલચી કાર્યકરો છે, એટલે એ કારણે
લાલચી કાર્ય, બધાને તિજોરી ભરવી છે, ગાડીઓમાં ભરવું છે અને 5 સ્ટાર લાઈફ એમને એન્જોય કરવી છે. બીજું સારો કાર્યકર્તા બનવું જ નથી કોઈને. This is the real fact, બરાબર? અને લોકોને અત્યારે પાર્ટીઓને કેવું છે કે જીતવા માટે કોણ દમદાર કોણ છે એને પકડો, પબ્લિક એના તરફ વળેલી છે, એને વોટ પડશે ને આપણે જીતી જઈશું. અત્યારે લોકોને પોતપોતાની સીટને, પોતાની પાર્ટીને જમાઈ રાખવા માટે ગમે તે કરવા માટે એ લોકો તૈયાર હોય છે, પણ સારી રીતે કામ કરવું કોઈને ગમતું નથી.
અત્યારના સિનારિયો પ્રમાણે આ સૌથી હલકી રાજનીતિમાં ઉત્તમ દાખલો છે.
પક્ષ પલટો.
હા, કે ગઈકાલની વાત કરું છું, ભૂતકાળમાં જે વ્યક્તિ સાહેબને ગાળો આપતા હતા, સાહેબ આજે એને વધાવી રહ્યા છે.
અચ્છા,
ગાળો આપી એના માટે વધાવી રહ્યા છે કે સત્તા પામવા માટે, એ ખબર નથી પડી રહી. એટલે આજનું રાજકારણ છે ને મારી સમજની બહાર જઈ રહ્યું છે.
ભાજપ છે કે સમજો કોંગ્રેસ છે, બધા સમજો વાતો કરે છે. જ્યારે પોતાના માટે આવે પાર્લામેન્ટમાં, મારો પગાર વધારો, એટલે બધા જણા મળીને કહે કે મારો પગાર વધારો. 2-2 લાખ રૂપિયા, 1.5-1.5 લાખ રૂપિયા એ લોકોને મળતા હોય તો બી એના પેટનું પાણી ના હાલતું હોય.
નિર્માણ સ્પેશિયલમાં આજે આપણે વાત કરીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ મને અસંતોષ છે એ બેઝ ઉપર એક પક્ષને છોડી દે છે, પણ પક્ષને છોડ્યા પછી એની સામાજિક સ્થિતિ શું થાય છે? અચ્છા, એને કેમ પક્ષ છોડ્યો? સૌથી પહેલી તો એથિક્સની ઘણા લોકો આપણે ચર્ચામાં વાત કરી કે ભાઈ હું ધારો કે મારા સમાજના લોકોને લઈને એક પક્ષને સમર્થન આપતો હોઉં, પણ મારા સમાજના લોકોને આ પક્ષ તરફથી કોઈ પણ પ્રકારનું મદદ ના મળતી હોય તો હું મારો આખો સમાજ લઈને બીજા પક્ષના શરણે જતો રહું. એ મારી સમાજની પ્રત્યેની વફાદારીને અદા કરવા માટે એક એથિક્સથી મેં પક્ષ છોડી દીધો. કેટલાક લોકો પક્ષ એવી રીતે છોડે છે. આપણે શત્રુઘ્ન સિંહા સાહેબની વાત થઈ કે ભાઈ મને આટલા આટલા મુદ્દા પસંદ નહોતા, મારો વિરોધ હતો, નોટબંધી સામે વિરોધ હતો, જીએસટીના આડેધડ અમલીકરણ સામે વિરોધ હતો, અને તમે જુઓ 400 સુધારા કરવા પડ્યા અને લોકો લાઈનોમાં ઊભા રહી ગયા. એમણે ઘણા બધા મુદ્દા હતા જેને કારણે એમને પક્ષ છોડવો પડ્યો. તો અમે લોકો એવા માણસોને મળ્યા કે જેમણે પક્ષ પલટો કર્યો છે, એ શું માને છે પક્ષ પલટા બાબતે? આવો પહેલા એમની વાત સાંભળો.
માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય અમારા વિસ્તારના ધારાસભ્ય ગૃહમંત્રીશ્રી પ્રદીપભાઈ જાડેજા સાહેબ, એમની સાથે વાત કરી, એમને અમને આવકાર્યા, એમને અમને એમ કહ્યું તમે આવી જાઓ, આપણું માન સન્માન તમારું જળવાશે અને સારી રીતે અમે જોડાઈ ગયા. સાહેબ વિચાર કરો કે મુખ્યમંત્રીના હસ્તે એમને અમને આવકારી ખેસ પહેરાવીને ભાજપમાં જોઈન કર્યા. કોંગ્રેસ પક્ષ છોડી દીધો, ભાજપમાં જોડાઈ ગયા. વિસ્તારના દરેક કાર્યકર્તાઓ, પ્રજા અને વિસ્તારના નાગરિકો પણ રાજી છે, ખુશ થયા કે તમારા કારણે અમે કાયમ વોટ આપતા હતા ભાજપને, તમારા કામગીરી, તમારી સેવા, તમારો સ્વભાવ, તમે અમને મળતા, પરિવાર જેવું રાખતા, એટલે લોકો અમારી સાથે રહેતા હતા. હવે અમે ભાજપમાં જોઈન થઈ ગયા છીએ. ભાજપની અંદર ગયા પછી પણ આપણને સારું માન સન્માન મળે છે, કામગીરી કરીએ છીએ. આપણે આપણી મર્યાદામાં કામગીરી કરવાની છે. વિસ્તારમાં, વોર્ડમાં જે કંઈ જવાબદારી સોંપાય એમાં રહીને.
હું ભૂતકાળમાં અહીંયા આગળ 2015માં કોંગ્રેસ તરફથી અહીં ચૂંટણી લડ્યો હતો અને 15,500 વોટ હું લાવ્યો હતો અહીંયા આગળ, અને મારી સામે ભારતીય જનતા પાર્ટી હતી, બરાબર. અને ભૂતકાળમાં હું ભાજપનો કાર્યકર હતો એક સનિષ્ઠ, અને ભૂતકાળમાં બહુ મેં નાના કામ, નાના કાર્યકરથી મોટા કાર્યકર સુધી મેં બધા ભાજપના કામ કરેલા હતા.
અને અમારી પાર્ટી કોંગ્રેસમાં હું જોડાયો જ્યારે એ વખતે એવું કહેવામાં આવ્યું કે ભાઈ તને અમે આગળ લઈ જઈશું, જીતીશું તો આમ થશે, પણ હાર્યા પછી પણ અમારું કોઈ ધ્યાન દોરતા નહોતા. અવારનવાર અમે રજૂઆતો કરીએ પાર્ટી લેવલે, ઉપલા લેવલે અધિકારીઓને કરીએ, પાર્ટીના અધિકારીઓ નેતાઓને, પણ કોઈ રિપ્લાય આપતા નહોતા, કોઈ જવાબ આલે નહીં. અને બીજું, હું પોતે ભાજપમાં હતો જ અને ઘર વાપસી કરીને સીએમ સાહેબે મને હમણાં 2 દિવસ પહેલાં ખેસ પહેરાયો છે.
હું કોંગ્રેસની અંદર 1995થી કમ્પ્લીટલી કોંગ્રેસની અંદર સક્રિય કાર્યકર્તા તરીકે જોડાયેલો હતો. 2000માં, 2002થી 2005 હું વિધાનસભા મહામંત્રી તરીકે હતો. એના પછી વટવા વોર્ડના પ્રમુખ તરીકે મેં કામગીરી નિભાવી. છેલ્લા 2018માં જ્યારે પ્રમુખ પદ છોડવામાં આવ્યું ત્યારે મેં છોડ્યું. આજે કોંગ્રેસ પાર્ટીની અંદર ખાસ કરીને કાર્યકર મિત્રોને કોઈ પણ જાતનું સન્માન મળવામાં નહીં આવતું હોવાથી આજે પક્ષ પલટો કરવો પડ્યો છે. જી, મને પણ એવું જ જાણવા મળ્યું હતું કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા એ પતી જાય છે, પરંતુ મારા ગયા બધા 4 દિવસમાં જ મને જાણવા મળી ગયું છે કે ભાજપની અંદર કેટલો આવકાર મળે છે. કેમ કે અમને કોઈ પણ જાતની લાલસા નથી. અમે આજે પણ કાર્યકર મિત્રો છીએ અને સ્થાનિક જનતાનો પ્રશ્નોને લઈ કોર્પોરેશન સુધી પહોંચાડીએ છીએ, હોસ્પિટલ સુધી પહોંચાડીએ છીએ, એ પ્રશ્નોને વાચા આપીએ છીએ. અમને કોઈ એવી આશા નથી કે ભાઈ ભાજપમાં અમારે કોઈ હોદ્દો જોઈએ, અને ના તો અમે કોઈ એવી રજૂઆત કરી છે કે ભાઈ અમને કોઈ હોદ્દો આપો. ના, અમને માન મળે છે એ જ મહાન મોટી વાત છે.
મારી કામગીરી હું વર્ષોથી એક કાર્યકર્તા તરીકે કામ કરું છું અને મેં કોંગ્રેસમાં પણ કામ કર્યું હતું. એક મારા મિત્રને ટિકિટ મળી તો એની સાથે હું જોડાયો હતો. પાછો હું મારી રીતે પાછો ભાજપની અંદર આવી ગયો છું. નહીં, અમારું તો એ જગ્યા એ સ્થાન ઉપર કોઈ અમને કોઈ માન, કોઈ અમારી મર્યાદા એવું કોઈ અમારું કંઈ લાગ્યું નહીં. એટલે અમને જે જગ્યા અનુકૂળ હતું ત્યાં અમે પાછા થઈ ગયા. કોઈ જ નહીં. ભારતીય જનતા પાર્ટી માટે એક સેવક તરીકે જીવીશ ત્યાં સુધી કામ કરવાની મારી તન, મન અને ધન અને એક સારા ઉમેદવાર.
નિર્માણ સ્પેશિયલમાં આજનો આપણો વિષય છે પક્ષ પલટો કેમ, શા માટે, શું કરવા કરવામાં આવે છે પક્ષ પલટો? આ જે લોકોએ પક્ષ પલટો કર્યો છે એમની વાત તમે સાંભળી. એક જ પેલો છે આ કહેવાનો મતલબ કે અમારી અવગણના અને અવહેલના થઈ છે. અમે કોંગ્રેસ પક્ષના નેતા છે બદરુદ્દીનભાઈ, એમણે પૂછ્યું કે આ પક્ષ પલટાને તમારી દ્રષ્ટિએ શું માનો તમે? એમણે તો વળી કીધું ફેશન થઈ ગઈ છે. આવો.
પણ મૂળ પ્રશ્ન એ છે કે લોકો લોકોની સેવા કરવા માટે અથવા તો રાજકારણમાં કોઈ ચોક્કસ સિદ્ધાંતો લઈને આવ્યા હોય, સેવાના ભેખધારી હોય, એવા લોકો ખૂબ ઓછા જોવા મળે છે. અત્યારે તો એક સામાન્ય વાત થઈ ગઈ છે કે કોઈને હાલની મિનિસ્ટ્રીમાં જવું હોય Gujarat માં તો એ કોંગ્રેસના ધારાસભ્ય બને તો ઇઝીલી ત્યાં મિનિસ્ટર થઈ શકે.
તો માનું છું કે ભારતીય જનતા પાર્ટીની એવી કોઈ નીતિ નથી રહી ચોક્કસ કે ભાઈ કોણ પાર્ટીમાં આવી શકે, ના આવી શકે, ગમે તેવા હોય, પરંતુ કોંગ્રેસ એમના વાલા લાગે છે. એટલે ઘણા લોકો એવા છે કે જે ફક્ત સત્તા હાંસલ કરવા માટે, મિનિસ્ટ્રી બનવા માટે એ લોકોએ સાંઠગાંઠ કરી હોય, ભાજપમાં ગયા હોય. હું માનું છું કે ભાજપમાં લગભગ અત્યારે પણ જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એ મોટા ભાગના મૂળ કોંગ્રેસી છે. તો એ લોકોના માટે સત્તા એક સાધન છે.
નિર્માણ સ્પેશિયલમાં જ્યારે આપણે પક્ષ પલટાની વાત કરીએ છીએ, કેમ પક્ષ પલટો? હવે એક પત્રકાર છે અભિષેક, એમની પાસેથી એક નિચોડ સાંભળવા પ્રયત્ન કર્યો કે ભાઈ તમારી દ્રષ્ટિએ આ પક્ષ પલટો કેમ? બહુ સરસ એમણે માહિતી આપી છે, આવો એમની વાત સાંભળો.
આજના રાજકારણમાં આપણે જોઈએ છીએ કે સિદ્ધાંત કે પ્રિન્સિપલ એ વસ્તુ રહી જ નથી. જે લોકો ગઈકાલ સુધી ગોડસેને ગાળો બોલતા હતા એ લોકો પછી ગોડસેવાદી પાર્ટીમાં જતા રહ્યા. જે લોકો કોંગ્રેસને ગાળ બોલતા હતા એ પાછા કોંગ્રેસમાં આવી ગયા છે. સમાજવાદી જે લોકો હતા સમાજવાદને છોડીને ભાજપ જેવા એક ભાગલાવાદી પક્ષમાં જતા રહ્યા. Gujarat ની વાત કરીએ તો કુંવરજી બાવળિયા વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા, માત્ર પ્રધાન પદ મેળવવા માટે ભાજપામાં જતા રહ્યા. હમણાં તાજેતરમાં પુરુષોત્તમ સાવધરિયાની વાત હોય કે જવાહર ચાવડાની વાત હોય, એ લોકોએ પક્ષાંતર કરીને ગયા છે. અને એક પક્ષાંતર કરનારે તો એમ પણ કીધું કે મને એક પક્ષમાં મજા નહોતી આવતી, એક જગ્યાએ આપણે જમીએ તો દિલ ધરાઈ જાય છે, એવી રીતે હું એક પક્ષમાં ધરાઈ ગયો હતો એટલે હું બીજા પક્ષમાં ગયો છું. એટલે જે સત્તાના લાલચુ જેને કહેવાય અથવા તો માત્ર સત્તા મેળવવા માટે જે લોકો પક્ષાંતર કરે છે એવા લોકોને ખરેખર આ પ્રજાએ સબક શીખવાડવો જોઈએ કે વર્ષો સુધી અમે તમને વોટ આપતા રહ્યા અને તમે એની જગ્યાએ અમારો વિશ્વાસનો ભંગ કરીને બીજા પક્ષમાં જતા રહ્યા. અનેક લોકો પક્ષ પલટો કરીને બીજા પક્ષમાં જતા રહ્યા અને એમના ફળ પણ એમને મળ્યા છે. પણ આ બહુ લાંબુ ચાલે નહીં, રાજકારણમાં બહુ આવું લાંબે ચાલે નહીં. પ્રજા એમને સબક શીખવાડે છે અને શીખવાડવા જ જોઈએ. Gujarat ની અંદર રાજ્યસભાના ચૂંટણી વખતે 10 ધારાસભ્યો કોંગ્રેસ છોડીને, કોંગ્રેસથી બળવો કરીને ભાજપમાં જતા રહ્યા. પાછા એ લોકો જ્યારે વિધાનસભામાં ઊભા રહ્યા તો એ 10માંથી 2 જ ચૂંટાયા, બાકીના લોકોને પ્રજાએ હરાવી દીધા. એટલે આપણે જોઈએ છીએ કે પ્રજા પણ હવે તો હોશિયાર છે કે પક્ષ પલટું કરનારાઓ અથવા તો પક્ષ પલટુઓને બહુ સાથ આપતી નથી અને એમને ખરેખર સબક શીખવાડે છે.
તો નિર્માણ સ્પેશિયલમાં આજે આપણે વાત કરીએ કોઈ પણ પક્ષને છે કેમ દેવાનો, જે લોગો પર, જે સિમ્બોલ પર, જેની પર તમે ચૂંટણી જીત્યા છો, જે વિચારસરણીને છેલ્લા 20-25 વર્ષથી ફોલો કરતા રહ્યા છો, ત્યાં સામાન્ય મારી અવહેલના છે, મને માન નથી મળતું, આ તે કોઈ પણ રીઝન ધરીને બીજા પક્ષમાં અગત્યની ખુરશી મેળવવા માટે કેટલાય લોકો પૈસા માટે કૂદી પડે છે. અરે હું તો એ પક્ષને, એ પક્ષમાં શું નબળાઈ હતી તમારા પક્ષમાં કે તમારે બહારથી લાવીને લોકોને એક ખાતા સોંપી દીધા? આખા બ્રેઇન નહોતું તમારી પાસે? આઉટસોર્સિંગ કેમ કરવું પડ્યું? આયાતી ઉમેદવારો કેમ લાવવા પડ્યા? કઈ પદ્ધતિ તમે અખત્યાર કરો છો? ચૂંટણી આવે એટલે કોઈ પક્ષ તૂટી ગયો છે, ભાંગી ગયો છે, નબળો છે, એના બધા ઉમેદવારો અમારામાં આવી ગયા છે એમ? લોકો સોશિયલ મીડિયાના ટચમાં છે, એમને બ્રેઇન છે, એમને ખબર છે કે આ શું થાય છે. આગળ આપણે પરિણામો જોયા છે, રાજ્યસભાની ચૂંટણીઓ વખતે પરિણામો જોયા છે આપણે, શું થયું? કૂદી કૂદીને ગયા ને વરસાદી જીવડા જેવી હાલત થઈ છે એમની. અને જે પક્ષ આ કરે છે એને તો વળી બીજા એટલું બધું પ્રજા આપણે જોયું કે કેવી રીતે વિચારે છે એમના વિશે. ઉમેદવાર સામા પક્ષના વ્યક્તિઓને તોડવાને પોતાનામાં લેવા, એક જુદી વિચારસરણી ધરાવતા પરિવારનો સભ્ય બનાવીને લઈ આવો, ખબર નહીં કેમ. અમે એક ગાંધીવાદી છે રમેશભાઈ ત્રિવેદી, વયોવૃદ્ધ છે, જૂની ગરેડના નેતા છે, એમને પૂછ્યું કે તમે શું માનો છો આ પક્ષ પલટાને? અંતમાં એમની વાત સાંભળો.
કે પક્ષપલટુઓ જે કરે છે એ પોતાનો બચાવ એવો રજૂ કરતા હોય છે કે મને ત્યાં યોગ્ય મહત્ત્વ ન મળ્યું, હું જે હેતુથી ગયો હતો એ હેતુ બર નથી આવતા, આ બધા જે કારણો આપે છે. અને હું મારા સમાજના વિકાસ માટે ગયો છું, આવી બધી વાતો કરે છે. પણ સમાજના વિકાસ માટે સરકાર કામ કરે જ છે. હું વ્યક્તિગત રીતે કોઈ સરકાર તરફથી કોઈ કામ કરી શકું નહીં, અવાજ ઉઠાવી શકાય, પણ આની પાછળનું કારણ જુદું છે કે દરેકને વ્યક્તિગત હિત છુપાયેલા હોય છે અને માટે લોકો સિદ્ધાંતોને એક બાજુ મૂકી દે છે અને ટોળું કરી અને પછી એમાંથી એ પોતાના હેતુઓ હાંસલ કરે છે. હું તો એક જોઈ રહ્યો છું કે તમે યુવાન છો, બેકાર છો, તો તમારા જેવું 500 માણસોનું ટોળું ભેગું કરો અને રોડ ઉપર આવી જાઓ અને પછી રાહ જુઓ કે તમને કયો પક્ષ બોલાવે છે. આ રીત ખોટી છે.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી અમારી લાલ બત્તી પક્ષ પલટો કરનારાને.
જુદા જુદા લોકોને તમે જોઈ લેજો, આ તમારી પાસે સંભાળામાં રાખજો રાજકારણમાં હો ને તો, કે પક્ષ પલટો જનમાનસમાં તમારા વિશે શું પ્રત્યાઘાતો ધરાવે છે. એક પૈસાની લાલચના વિચારસરણી કારણે બદલ્યો હોય તો બી એમ કે આ પૈસાની લાલચમાં ગયા. નિવૃત્તિ લઈ લેજો પણ પક્ષ પલટો ના કરતા, રાજકારણ છોડી દેજો. ફરી મળીશું નિર્માણ સ્પેશિયલમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.